એમના હોદ્દાની તો ઈલાજ રાખે પોતાની ના હોય તો કાંઈ નહીં પણ હોદ્દો તો એમને સાચવવો જોઈએ ને એમના શબ્દનું ભોઈલ્યું જ નથી કાંઈ તો વચન શું કામ આપ્યું જો તમારી પાર્ટીમાં તમારા પાર્ટીની નેતાઓમાં તમારામાં વચન પાડવાની આવડત ના હોય તેવડ ના હોય તો શું કામ મોટા મોટા વચનો આપો છો આમ તો તમે જાહેરમાં મોટી મોટી ભાજપ સરકારની વાતો કરો છો ભાજપ સરકારને ઠંડા લઈને ફરો છો મોટી મોદી કરો છો તો જ્યારે કાયમી શિક્ષકની ભરતીની વાત આવે છે ત્યારે તમારો પાવર ક્યાં જાય છે ત્યારે તમારી સત્તા ક્યારે જાય છે ત્યારે તમારી હોશિયારી ક્યાં જાય છે ત્યારે તમારી આવડત ક્યારે છે ક્યાં જાય છે છોકરાઓને ધસડવા હોય એમના કપડા ફરો હોય એમની ટીંગાટોળી કરવી

એટલે શિક્ષણ ને લઈને તો અત્યારે શાળા પ્રવેશ મહોત્સવ થયા તમામ મંત્રીઓના ફોટા વાયરલ થયા ને એવું લાગતું હતું કે ભાઈ હવે શિક્ષણ ને લઈને સરકાર બહુ કટિબદ્ધ છે પછી આવું કેમ

ગુજરાતનો વિકાસ ક્યાં દેખાય છે આમાં તમને આ વિકાસ છે છોકરીઓ રસ્તા ઉપર ધસરાય છે એ પાંચ સપ્ટેમ્બર ની શિક્ષક દિવસ દિવસે આ લોકો આંદોલન કરે છે આ ગુજરાતનો વિકાસ છે અને ગુજરાત સરકાર વિકાસ કે છે ભારતીય જનતા પાર્ટી આને વિકાસ કેતી હોય ને તો તમે વિકાસની ડેફિનેશન સમજો કે વિકાસ કોને કહેવાય જ્યાં છોકરીઓ ને રસ્તા ઉપર ધસરાવ પડતો એના કપડા ઊંચા નીચા થાય છે ગુજરાતમાં એનો વિડિયો વાયરલ થાય છે આખો ગામ એ વિડિયો ને છે એના બાપના ના હાથ માં વિડિયો આવે છે કે મારી છોકરીના ના કપડા આવી રીતે ઊંચા નીચા થાય છે દુનિયા જોવે છે બાપના આંખમાંથી આંખ આંસુ નીકળી જાય છે કે મે મારી છોકરીના દુનિયા નાખો એક ઉમેદવાર ના તમે યુવા દળ ના નવ વર્ષ બગાડી નાખો છો તમે કઈ રીતે મોકો મળ્યો કેવાય ભરતી આવે ત્યારે ઉમર તો પૂરી થઈ ગઈ હોય છે મોકો નથી મળતા ઉંમર પૂરી થઈ ગઈ છે

એમનું કઈ ચાલતું નથી ખાલી જ ચાલે છે મોટી મોટી ફેંકવામાં